ચોમાસાની જ રાહ જોતા હોઈએ કે ક્યારે મુસળધાર વરસાદ આવે, વાતાવરણમાં ઠંડક આવે ને ઘરમાં ભજીયા બને. આજે ટમેટાના ભજીયા નહીં પરંતુ ટમેટાની પૂરી બનાવવાની છે. ઘણા એને નામ સાંભળતા નવું લાગે કે ટમેટાની પૂરી. હા, સુરતમાં તમે ડુમસ રોડ પર જાઓ ને ત્યાં ટમેટાની પૂરી ખૂબ વખણાય છે. ટમેટાના ભજીયા પણ વખણાય, પરંતુ એ વરાછામાં વખણાય છે. ઘણા તો આ ટમેટાની પૂરીને પણ ભજીયા કહી દેતા હોય છે, પરંતુ એકદમ ટેસ્ટમાં જોરદાર છે. ફક્ત થોડીક એવી જ મહેનત અને એકદમ બટેકા પૂરી આપણે ખાઈએ ને એ કેટલી ભાવતી હોય છે, એને પણ ટક્કર મારે એવી મસ્ત મજાની આજે tameta puri બનાવીશું, જે એટલી ટેસ્ટી બને છે કે એક ચટણી જેની જોરદાર બનાવીશું ને કે ખાવાની મજા પડી જાય, અને એમાં વરસાદ આવતો હોય તો ઓર મજા પડે. તો શરૂઆત કરીશું આપણે આ પૂરીનું બેટર બનાવવાથી, ખીરું બનાવવાનું. એક કપ જેટલું આપણે બેસન લઈ લઈશું, જે તૈયાર આવે એ જ લીધું છે. અને જો સૌ પ્રથમ છે ને બેસનને ચાળી લેવાનું, જો નથી ચાળતા ને તો જ્યારે ખીરું બનાવો ને ત્યારે એમાં ગાંઠો પડી જાય. હવે આપણે ચાર ચમચી પ્રમાણે અહીં મેં રવો દળેલો લીધો છે. જો રવો નથી તો ચોખાનો લોટે ઉપયોગમાં લેવાય, એનાથી થોડીક પૂરી ક્રિસ્પી બને છે. ત્યાર પછી આપણે અડધી નાની ચમચી હિંગ, અડધી નાની ચમચી હળદર પાવડર, અડધી નાની ચમચી અજમા લઈ લઈશું, એક નાની ચમચી મીઠું લઈ લેવાનું છે. બસ થોડા જ મસાલા આપણે ઉપયોગમાં લેવાના છે અને એકદમ જોરદાર પૂરી રેડી થાય છે. મિક્સ કરી લીધું છે. ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. ક્યારેય આપણે જ્યારે ખીરું બનાવીએ ને ત્યારે ઉતાવળકમાં પાણી વધારે ન પડી જાય એનું ખાસ ધ્યાન રાખીશું. અને જો બેટર આ રીતે બનાવી લીધું છે, એ થોડું જાડું જ રાખવાનું છે, એટલે સરસ મજાનું પૂરી ઉપર પડ આવશે. અને જો થિકનેસ તેની ચેક કરાવું કે આપણે સહેજ આંગળીથી આ રીતે લીટી કરીએ એટલે તમને ખબર પડે કે કેટલી જાડાઈ તેની મેં રાખી છે. આ રીતે આપણે ઘાટું રાખવાનું છે એટલે પડ ખૂબ જ સરસ આવશે અને ખાવામાં પણ મજા આવી જશે. પાંચ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીએ. ત્યાર પછી આપણે અહીં દસ ગ્રામ જેટલા લીલા ધાણા લેવાના છે. તો ધાણા છે એને આપણે ધોઈને ચોખ્ખા કરી પછી ઉપયોગમાં લેશું અને દાંડલીનો પણ ઉપયોગ કરીશું. ત્રણ તીખા મરચાં લઈ લેવાના છે. ત્યાર પછી આદુનો એક ટુકડો લેશું, તેને સમારીને ઉમેરીએ. જો આખો ઉમેરીએ તો પછી પીસવામાં તે કણીવાળું રહી જતું હોય છે. છથી સાત લસણની કળી અને થોડી ચટણીમાં થિકનેસ આવે, ડ્રાય બને એ માટે બે ચમચી ગાંઠિયા અને બે ચમચી ટોપરાનું છીણ ઉમેર્યું છે અને મારી રીતે મેં ઉમેર્યું છે અને ટેસ્ટમાં પણ ખૂબ જોરદાર બને છે. તેનાથી અડધી ચમચી મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. એકદમ સરસ ખાટી એવી ચટણી આ રેડી થશે. અને જે ગાંઠિયા અને ટોપરાનું છીણ ઉમેર્યું છે ને એનાથી આ ચટણી છે ને એટલી જોરદાર ટેસ્ટી બને છે ને કે કદાચ ઘરમાં શાક ન બને ને એમનેમ તમે શાકની જેમાં ચટણી ખાવ ને તો ખૂબ મજા પડી જાય. તો આ ચટણી બનાવવાની ખૂબી છે. પૂરીમાં તો આપણે ફક્ત ટમેટા જ વાપર્યા છે, તો ટેસ્ટ કેનો છે? આ ચટણીનો છે. તો હવે જુઓ, ચાર ટમેટા લઈ લેવાના છે. મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. ટમેટા એકદમ પાકા કે પોચા નથી લેવાના. ટમેટું આપણે હાથમાં અડીએ તો કડક લાગવું જોઈએ એવું ટમેટું લેવાનું છે અને પાકું નથી લેવાનું, એ પણ ધ્યાન રાખીશું, કેમ કે એમાં રસનું પ્રમાણ વધારે હોય તો થોડુંક કડક લઈએ અને થોડુંક કાચું પાકું લઈએ તો એ કડક હોય છે, રસ ઓછો હોય છે તેમાં. આ રીતે તેને આપણે સ્લાઇસ કરી લેવાની છે. અને જુઓ સ્લાઇસ મેં કેવી કરી છે, તેને થોડી જાડી રાખી છે. આ રીતે થોડી જાડી રાખીએ તો ખાવામાં પૂરી સરસ લાગતી હોય છે.
ત્યાર પછી જે ચટણી બનાવી છે ને એ આ રીતે જુઓ, બધી સ્લાઇસને આપણે ગોઠવી લીધી છે અને તેના ઉપર આપણે પાથરી લીધી છે. તો પતલી પાથરવાની છે, બહુ એકદમ જાડી નહીં, બહુ પાતળી પણ નહીં, એવી જાડી આપણે પાથરીશું. જો વધારે ગમતો હોય ને ટેસ્ટ તો જાડી પણ પાથરી શકાય. ત્યાર પછી જુઓ તેલ ગરમ થઈ જતા આ રીતે ચેક કરી લેવાનું. થોડું ખીરું ઉમેરીએ તો થોડી વારમાં જ ઉપર આવી જવું જોઈએ, આવું તેલ ગરમ હોવું જોઈએ. એકદમ આપણે ગરમ નહીં કે પૂરી ઉમેરીએ એટલે લાલ થઈ જાય, એવી રીતે ગરમ નથી કરવાનું. તો આ રીતે આપણું તેલ ગરમ હોવું જોઈએ. ત્યાર પછી મીડિયમથી ફાસ્ટ ફ્લેમ રાખવાની છે અને હવે જે ખીરું બનાવેલું છે તેમાં આપણે પૂરી જે ટમેટાની રેડી કરી છે ચટણી લગાવીને તેમાં ઉમેરી દઈશું. તો આ રીતે જુઓ ખીરામાં આપણે ડીપ કરી કરીને તેલમાં ઉમેરતા જશું અને મીડિયમથી ફાસ્ટ ફ્લેમ રાખીશું. શરૂઆતમાં મીડિયમ રાખીશું, પછી થોડી ફાસ્ટ કરી દેવાની છે. બંને બાજુ તેને આ રીતે ઉપર તેલ ઉમેરતા જઈએ, પલટાવીને સરસ એવી તળી લેવાની છે. તો જુઓ જોતાં જ ખાવાનું મન થઈ જાય, એકદમ ફૂલેલી આ ટમેટાની પૂરી. અને વરસાદ આવતો હોય તો પછી તો કંઈ જોઈએ જ નહીં, ઠંડકવાળું વાતાવરણ અને ગરમા ગરમ આવી પૂરી મળે તો ગુજરાતીઓને તો બીજું કંઈ ન જોઈએ. કટ કરી લેશું, થોડોક ટમેટાનો ખાટો ટેસ્ટ, સાથે જ અંદરથી તીખી ને થોડી ખાટી એવી ચટણી અને જે બેસનનું પડ છે તેનો નોર્મલ ફીકો ટેસ્ટ, એટલી મજા પડી જાય આ પૂરી ખાવાની કે બટેકા પૂરી તો બહુ ખાધી, પરંતુ એકવાર આ ટ્રાય કરવા જેવી છે. અને ફ્રેન્ડ્સ, તમારા સપોર્ટની મને ખૂબ જરૂર છે. મેં મારું એક નવું એફબી પેજ નિરાલી દુધાત તરીકે બનાવ્યું છે, એને પણ તમે ફોલો કરજો, સાથે મારા યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ નવી અને યુનિક રેસીપી તમારા સુધી પહોંચાડતી રહું એ માટે મને પણ થોડો ઉત્સાહ રહે એ માટે લાઇક, કોમેન્ટ આપી શેર.